સુરત શહેરના ઉધના દરવાજા નજીક એક ફોર વ્હીલર વાહન ડિવાઈડર પર ચડી ગયું, જેના કારણે રસ્તા પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ અંગે હાલમાં કોઈ માહિતી નથી. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર આ ડિવાઈડર ખૂબ જ ટૂંકો બનાવવામાં આવ્યો છે, જેના કારણે વાહન ચાલકોને સમયસર ડિવાઈડરનો અંદાજ ન થઈ શકતા આવી ઘટના બની છે. આ દુર્ઘટનાના કારણે સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. આ બનાવને લઈને લોકો ડિવાઈડરનો લાંબો બનાવવા અને ભવિષ્યમાં આવા અકસ્માત અટકાવવા યોગ્ય વ્યવસ્થા કરવાની માંગ કરી રહ્યા છે.
અમે લોકો આજે ઊભા છીએ ઉધના દરવાજા ઉપર. વારંવાર રજૂઆત કરવા છતાં સુરત મહાનગરપાલિકાના ડિવાઈડરના અધિકારીઓ એટલા જળબુદ્ધિના છે કે આજે એક ગાડી એક કલાકથી ફેમિલી લઈને ડિવાઈડર ઉપર ચડી હતી. આ જોઈ લો, ડિવાઈડરની નિશાની, આ ગાડી ઊભી છે. મારી પાસે જે ગાડી ઊભી છે એ ગાડી ડિવાઈડર ઉપર ચડી ગઈ હતી. મેં રિફ્લેક્ટર લગાવવાનું સુરત મહાનગરપાલિકાના અધિકારી મિલન સરને છેલ્લા છ મહિનાથી કહું છું, તો બી સુરત મહાનગરપાલિકા અને ભાજપ સરકાર દ્વારા ઉધના દરવાજા પર ડિવાઈડર લગાવવામાં ડિવાઈડર લગાવવામાં આવ્યું નથી અને રિફ્લેક્ટર લગાવવામાં આવ્યું નથી. આ એટલી આ એટલી નબળાઈ છે ભારતીય જનતા પાર્ટી સરકારની.
હવે શું માંગ છે તમારી?
આ રિફ્લેક્ટર લગાવો તાકે કોઈ બીજી જાનહાની થાય નહીં અને સામાન્ય પરિવાર, ગરીબ પરિવાર સાથે સાથે આવું બનાવ બને નહીં. આ ફોર વ્હીલરના ભાઈ છે.
કેટલા સમયથી આ નથી?
જ્યારથી મેટ્રોનું કામ શરૂ થયું છે ત્યારથી આ પ્રોબ્લેમ છે. મેં એ લોકોની પાછળ એક વર્ષથી પાછળ લાગ્યો હતો ત્યારે આ ડિવાઈડરનું કામ કમ્પ્લીટ થયું છે. હવે જો રિફ્લેક્ટર લગાવવામાં આવે તો આવો કોઈ બનાવ નહીં બને.
આજે થશે નહીં તો પછી એની
અમે ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું, આંદોલન કરીશું. અમારી લડાઈ સામાન્ય પરિવાર માટે છે. કંઈ અહીંયા કંઈ મારું ઘર નથી કે અહીંયા કંઈ મારી રોજીરોટી નથી. હું ખાલી સામાન્ય અને ગરીબ પરિવારો માટે લડું છું.
યાસીન દારા, Divyang News, Surat.